પાલનપુરના એરોમા સર્કલ નજીક આવેલી એક સલૂનમાં ધોળે દિવસે તોફાની તત્વોએ સીન સપાટા કર્યા અને ડરાવવા માટે ગાડી કોમ્પ્લેક્સના પગથિયા પર ચડાવીને દુકાનમાં ઘુસાડી અને નુકસાન પહોંચાડ્યું છે. જોકે આ સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો પણ વાયરલ થયા છે. આ તોફાની તત્વોએ પહેલા કોમ્પ્લેક્સ બહાર પડેલા ટુ વ્હીલર દૂર કર્યા, તે બાદ થાર ગાડી કોમ્પ્લેક્સના પગથિયા પર ચડાવી દુકાન સુધી લઈ ગયો અને તે બાદ ગાડીને દુકાનમાં ઘુસાડવાનો પ્રયાસ કર્યો હતો. દુકાનમાં ગાડી ઘુસાડવાના પ્રયાસથી સલૂનના કાચ તૂટતા નુકસાન પહોંચ્યું છે. તોફાની તત્વોની આ હરકતથી આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. દુકાનમાં હાજર લોકો પણ દુકાન છોડીને નાસવા માટે મજબૂર બન્યા હતા. એટલે કે ધોળે દિવસે પાલનપુરમાં આવા અસામાજિક તત્વોને પોલીસનો કોઈ જ ખોફ ના હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં જાહેરમાં ધમાલ મચાવી અને હોબાળો મચાવનારા તેમજ હુમલો કરનારા વિડીયો ઘણીવાર વાયરલ થયા છે. ત્યારે ફરી એકવાર પાલનપુરમાં સામાજિક તત્વોએ જાહેરમાં સીન સપાટા કરી ડરાવવા, ધમકાવવા અને પોતાનો ખોફ ઊભો કરવા માટેનો પ્રયાસ કર્યો હોવાનો સીસીટીવી વિડીયો વાયરલ થયો છે.